સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્રીય કેબિનેટ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આઠમા પગાર પંચને મંજૂરી આપી દેવામાં આવી છે. આઠમા પગાર પંચની શરતોને પણ મંજૂરી આપવામાં આવી છે તેવું અશ્વિની વૈષ્ણવ દ્વારા નિવેદન જાહેર કરાયું છે. 18 મહિનામાં હવે પંચ તેમની ભલામણ રજૂ કરશે. કેન્દ્ર સરકારના 50 લાખ જેટલા કર્મચારીઓને આ લાભ મળવા જઈ રહ્યા છે તેવું અશ્વિની વૈષ્ણવ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તો કેન્દ્રીય કેબિનેટની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આઠમા પગાર પંચને લઈને મહત્વપૂર્ણ ચર્ચા સતત યથાવત હતી. આજે કેબિનેટની બેઠકમાં આ મુદ્દે ચર્ચા કરવામાં આવી અને ત્યારબાદ આઠમા પગાર પંચની શરતોને મંજૂરી આપવામાં આવી છે. હવે ભલામણોની રજૂઆત 18 મહિનામાં પંચ કરી દેશે અને ત્યારબાદ તેને લઈને 50 લાખ જેટલા કર્મચારીઓ છે કે જેમને લાભ મળવા જઈ રહ્યો છે.